સુરતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં પિતા પુત્રીના સંબંધને નરાધમે લાંછન લગાવી છે. ડિંડોલી ખાતે રહેતા નરાધમે પોતાની જ 14 વર્ષીય પુત્રીને ધમકી આપી તેણી પર બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. તો બીજી તરફ પોલીસે નરાધમ પિતાની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ડિંડોલી પોલીસ મથકની હદમાં પિતા પુત્રીના સંબંધને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા નરાધમ પિતા સત્યદેવ રામ સહાય પાંડેએ પોતાની 14 વર્ષની દીકરી પર દુષ્કર્મ આચર્યું હતું. માતા બહાર ગઈ હતી અને પિતાની નજર પુત્રી પર બગડી હતી. એકલતાનો લાભ લઈ નરાધમ પિતા સત્યદેવ રામ સહાય પાંડેએ પોતાની જ દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હતું. પિતાએ દીકરીને ધમકી આપી હતી કે જો કોઈને વાત કરી છે તો તને જાનથી મારી નાખીશ. માસૂમ સગીરા ડરી ગઈ હતી, જોકે હિંમત કરીને સમગ્ર આપવીતી માતાને કહી હતી. માતાએ આ વાત સાંભળી તો સ્તબ્ધ થઈ ગઈ હતી. મહિલાએ તાત્કાલિક તેના પતિ વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે જઈ ફરિયાદ દાખલ કરી હતી, જેથી ડિંડોલી પોલીસે સમગ્ર મામલાની ગંભીરતા દાખવી નરાધમ પિતા સત્યદેવ રામસહાય પાંડેને દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો હેઠળ ધરપકડ કરી છે. હાલ તો નરાધમ પિતા સામે ચોમેરથી ફિટકાર વરસી રહ્યો છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.